નાટક. જય ભોલિયા બાબા.
આ બિરબલ હજી આવ્યા નહીં. આ વરસાદ આટલો બધો થયો છે, નગરમાં કેટલા બધા કામ બાકી છે, આ કેટલા બધાના ઘરમાં પાણી ચૂવે છે, ખાડા ખાબોચિયા ભરાણા છે, આ કેટલા બધા રોગચાળા ફેલાઈ ગયા છે, કામના તો પાર નથી નગરમાં. પણ બિરબલ કારણ વગર કોઈ દી ગેરહાજર ન રહ્યો. બિરબલ એટલે બિરબલ, ચતુરાઈમાં આખા નગરમાં એને કોઈ પહોંચે નહીં એવા બિરબલ કોઈ દિવસ મોડું ન થાય. પણ આજ કેમ મોડું થયું હશે? બિરબલ આવ્યા વગર તો મારા રાજ્યમાં સાવ અંધારું હો. મારું સવાર તો બિરબલની હાજરીથી જ પડે અને ભલભલા રાજ્યના પ્રશ્નો આ બિરબલ ઉકેલી દે છે હો. પણ આ બિરબલ હજી આવ્યા નહીં.
રાજાનો જય હો, રાજાનો જય હો.
અરે બિરબલ, કોઈ દી તમે મોડા પડતા નથી અને આજ કેમ મોડું થયું?
અરે રાજાજી, શું કહું, અહીંયા આવતા મને કેમ વાર લાગી? કારણ કે અત્યારે કેટલો વરસાદ થયો છે અને આ બધા રસ્તાના રોડ હતા બધા ધોવાઈ ગયા. ઠેર ઠેર જોઈને ત્યાં કેટલા બધા ખાડા પડ્યા. માંડ માંડ મારી મોટરસાયકલ ચલાવી અને અહીંયા આવ્યો છું રાજાજી.
અરે બિરબલ, તમે પડી ગયા? વાગ્યું તો નથી ને?
અરે કેમ ન પડો, હવે તો રહી ગયો છું અહીંયા.
આ કુંવાર પાટું લગાડવું છે?
હા, એ તો સામે જ મેં જોયું ને તો ત્યાં કુંવાર પાટું હતું, તે લોણી કોઈ લગાડી દીધું મને અહીંયા.
ઓલું વાંદર પૂછું લગાડાય હો બિરબલ, કઈ દોડી દોડીને આપણે દવાખાને જવાની જરૂર નથી.
હા,
હળદર લગાડી?
હવે એ તો આપણે હવે લગાડશું. હવે આ થોડું થોડું પાછું ફરી દેખાયું.
આ લોકો સમજતા જ નથી અને પોતાના બાથરૂમનું પાણી બધું શેરીમાં કાઢે છે. હવે કેમ એને સમજાવવા આપણે?
અરે કેવા ખાડા, કેવા ખાડા, વાત પૂછો માં.
આપણા નગરમાં એને બધા સમજતા નથી. બિરબલ, આજે રાતથી મને એક વિચાર આવે છે, પણ તમને વાગ્યું છે ને એટલે બેસી જાઓ બિરબલ, ઓલી ખુરશી જો રહી સામે.
હા હા, બોલો બોલો.
તો બિરબલ, આપણા નગરમાં એવા કેટલા બધા લોકો છે કે જે સારું કામ કરે, પણ છે ને સમાજમાં બધા લોકો છે ને એને ગાંડા ગણે હો, એને મૂરખના સરદાર ગણે.
હમ. જી. હા, પણ જે સારું કામ કરતા હોય લોકો તો શું એને ગાંડા જ કે એને.
હા, એને મૂરખના સરદાર ગણે.
હા,
તો એવા તમને આજે હવારથી સાંજ સુધીમાં જેટલા મળે ને એને ગોતી આવો તમે.
એટલે મારે ગાંડા ગોતવાના.
આ ગાંડા ગોતી આવો આજે. સાચું ગાંડા ન હોય, પણ જે લોકો જેને ગાંડા કહેતા એવા ગાંડા ગોતી આવો.
ઓ તો તો હવે મારે બરાબર ગોતવા પડશે કે જે સારું કામ કરતા હોય અને સમાજ એને ગાંડો કહેતો હોય એવાને મારે ગોતવાના છે, બરાબર ને?
તમે આજે બધું કામ પડતું મૂકો, પણ આ ગાંડાને ગોતો.
કેટલા ગોતી આવું? જેટલા થાય એટલા.
તમને જેટલા મળે એટલા
હા, પણ કરશું હું આપણે એનું?
એને અહીંયા લાવો તો ખરા. પછી એવું હું તમને કહું, આજે મને આ વિચાર આવ્યો છે.
તો અત્યારથી શરૂ કરી દઉં કામ.
અને જો બિરબલ, રાજા વાજા ને વાંદરા બધા હરખા, તો એને વિચાર આવે ને એ અમલમાં મૂકી દેવાનો.
પણ જોયું ને તમે કેવામાં કેવું કામ આપ્યું? ગાંડા ગોતવાનું આપ્યું. તો ગોતવું તો પડશે જ આપણે. રાજા કે એટલે હમણાં કીધું ને, રાજા બાદશાહ ને વાંદરા, તો કરી નાખી કામ, બીજું શું?
ગોતી આવો, ગોતી આવો.
બરાબર. તમે સરસ મજાના મહેલમાં તમે આરામ કરો.
એને મારે બધા આ નગરના જુદા જુદા કામ સોંપવાના છે.
તો તો મારે હવે પહેલું જ આ કામ કરવું પડશે
ગોતી આવો એટલે તમારું કામ હળવું થઈ જશે.
એમ. હા, તો હવે ગોતવા જ જવું પડશે મારે.
હા,
તો જઈએ આપણે ગોતવા, અને કોઈ મળે તો ને. પણ એટલે તમારી આજુબાજુ કોઈ ગાંડો હોય તો કહેજો.
પાણી બચાવશે.
જો ગાંડો એક મળે છે. જો જો
બચાવો તમને પાણી બચાવશે. પાણી બચાવો, તમને પાણી બચાવશે.
એને આ બોલો બધા.
પાણી બચાવો.
પાણી બચાવો, તમને પાણી બચાવશે.
એ ભાઈ, એ વાગી જશે.
પાણી બચાવશે.
હે ભાઈ, આ તમે શું બોલો છો એ મને ફરી કહેશો?
પાણી બચાવો, તમને પાણી બચાવશે.
પણ માણસ તો આમ છત્રી રાખે, તમે આમ શું કરે કે ઊંધી ગયો તો?
એ આ પાણી પાણી આમાં ભર્યું છે, પાણી ઢોળાઈ જશે. આ પીવાનું પાણી
ઓહો, નકરું પાણી પણ આપ તમારે જવા જેવું નથી.
આ હાંચવીને પકડો.
એમ આ છે ને ગાંડા જેવો, જો મને આમ કીધું. હે, મને એમ કે છે પાણી બચાવો.
એક ટીપો ઢોળાવો ન જોઈએ.
આપણા જે રાજા કહેતા કે ખરેખર જે છે એનું કામ સારું હોય, સમાજને ફાયદાકારક એવું હોય અને સમાજને ગાંડો ગણે, આ એવું લાગે છે કે તમને? તમે એક કામ કરશો, તમારે આજે રાજાના દરબારમાં આવવાનું છે.
બોલો. નહીં, રાજા રાજા પાસે નહીં હો, નહીં નહીં નહીં.
અરે પણ મારી વાત સાંભળો, તમને ઇનામ આપશે મોટું તમને.
હે હે હે, તો
હા, એક કામ કરો, આપણે છે ને તમે કાલે સવારે તમે રાજાના દરબારમાં સવારમાં હાજર થઈ જાજો.
બે છત્રી ભરીને પાણી લેતો.
બસ, અહીંયા બેસી જાઓ, અહીંયા બેસી જાઓ તમે, બરાબર? કાલે સાંજે સવારે વહી આવજો. ચાલો, એક ગાંડો તો મળી ગયો બરાબરનો આપણે.
પાણી ઢોળાય નહીં હો, પકડજે.
હા, જો બીજાને કામ સોંપે. હે, હવે આપણે બીજો ગાંડો શોધવો પડશે ને. હે, જોઈએ હવે ક્યાં ગાંડા આમાં તો.
વૃક્ષો વાવો, વરસાદ લાવો. વૃક્ષો વાવો. મારી સાથે ગીત ગાવું છે ને? વૃક્ષ પૃથ્વીનો તારણહાર, એને તમે ઓળખી લો. વૃક્ષ પૃથ્વીનો તારણહાર, એને તમે ઓળખી લો. વૃક્ષો વાવો, વરસાદ લાવો. વૃક્ષો વાવો.
અરે, આ તો આપણે એક ગાંડી મળે એક અરે બબી આવે છે, એક સાથે એક ફ્રી. એ ભાઈ, આ તમે શું કરી રહ્યા છો?
અમે છે ને વૃક્ષો વાવવાનું કામ કરીએ છીએ. વૃક્ષો વાવશો તો વરસાદ આવશે.
તો વૃક્ષો વાવે એટલે વરસાદ આવે એવું?
હા હા, આલ્યો, આ તમે વાવી જુઓ.
એમ? હા, તમે શું કરો છો?
અમે તો આ વૃક્ષના છોડો અમે સાથે મળી અને વૃક્ષો વાવવાનું કામ કરીએ છીએ.
વૃક્ષો વાવો, વરસાદ લાવો, આખા ગામમાં કહેતા જાય, પણ મને એવું નથી લાગતું કે આ લોકો કોઈ વૃક્ષો વાવશે એમ. વાવશે એમ?
વાવશે વાવશે.
એક કામ કરો,
વૃક્ષો વાવશો તો વરસાદ આવશે, વરસાદ આવશે તો આપણું વાતાવરણ છે એ ઠંડુ રહેશે.
જો કોઈ અત્યારે એની હાથમાં ચાર છે, કોઈ લેતું નથી. તો આ સમાજ આવું જ કે છે ને, એટલે રાજાએ બરાબર કીધું છે હો, ગાંડા કેવા હોવા જોઈએ, સમાજ એને ધૂતકારે. તમે જે કામ કરો છો ને એ કામ માને નહીં, પણ કામ સારું હોય. આ લાગે છે બે આપણે જે ગોતવા નીકળ્યા છે એવા છે કે નહીં? હે, તમે કામ કરશો,
એકવાર તમે વૃક્ષો વાવી જુઓ પછી કહેજો.
તમે રાજાના દરબારમાં આવશો.
રાજાના દરબારમાં શું કામ છે?
અરે, તમને ઇનામ આપશે.
મારે કોઈ ઇનામ જોતું નથી.
અરે, તમને મોટું ઇનામ મળવાનું છે તમને.
એ મોટું ઇનામ તો હું આવીશ.
હા, આ ભાઈને લેતા આવજો હારે હો.
હા હા,
હા, તમે અહીંયા બેસી જાઓ ત્યાં સુધી.
પુરુષ છે કોક માણસ. મેં તો જાય છે, મળે તો છે ખરા. આવા આવા ગાંડા તો હોય છે, હે સરસ કામ કરતા પણ હોય છે, થોડા ભૂલી હોય છે એ વાત જુદી છે. ચાલો આપણે ત્રણ તો થયા, હવે જોઈએ હવે ક્યાંથી હવે ગાંડા બીજા કેટલાક આવે છે.
ત્યાં પ્રભુતા, સ્વચ્છતા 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 ત્યાં.
મને લાગે છે હવે પછી મળે છે મને બીજો ગાંડો. એ ભાઈ, આ શું છે?
બોલો, તમને શું દેખાય છે?
પણ આ રીતે આવો કાંઈ શ્રીફળ લઈને પાવડા લઈને અને આખો બજાર વળવાની હોય
તો સ્વચ્છતા કરવી હોય તો શું કરવું પડે?
તો એનાથી થશે શું?
સ્વચ્છ થશે, રોગ નહીં આવે.
પણ તમે એકલા કરશો તો ક્યાંથી થશે? આખું આ મેદાનને સાફ કરવાનું કેમ થશે?
તો પછી આપણે બધા એને કહેવું પડે, પણ કોઈ ન કરે તો આપણે કરવું પડે કે નહીં?
તો તમે એકલા કરશો
હા, તો તમે મારી સાથે આવો.
તો મને લઈ જવા માંગે છે. એનો મતલબ એમ કે આ જે કામ કરે છે એ સારું છે, બરાબર? આપણે જે રાજાએ કામ સોંપ્યું એવું જ છે ને આ કામ.
સ્વચ્છતા.
એ ભાઈ, તમે એક કામ કરો ને, તમે રાજાના મહેલમાં આવશો, થોડું ક્યાંય સાફ કરી નાખો, પણ આમ જો તમને આરો ઇનામ હોતે આપશે.
બોલો, શું કામ ન્યા સાફ કરવાનું છે? રાજા સફાઈ નથી કરતા?
એ સફાઈ તો બહુ સરસ રીતે કરે છે, પણ એને બીજું તમને કામ સોંપવાનું છે.
શું કામ છે?
તમને સરસ મજાનું જે છે ને એક પદ આપશે.
એમ તો
હા, તમને મંત્રી બનાવી દે, પાકી ગેરંટી આપે.
શેના મંત્રી બનાવશે?
એ તમે અહીંયા રાજા કે રાજી થાય તો
એમ નો હાલે, તમારે પૂછવું પડે.
રાજા જે કે એ પ્રમાણે તમારે કામ કરવાનું. તમારું કામ જોઈને એને કહેશે એટલે આવતીકાલે સવારે તમારે આવવાનું છે.
પાકું ને?
પાકું પાકું.
નહીં આપે તો
અરે તો પછી મારી પાસેથી લઈ જાજો ભાઈ.
માઈ.
આપી દેશે.
ચોખ્ખું પાણી પીવો, લાંબુ જીવન જીવો. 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 બોલો બેટા.
એ ભાઈ, આ શું છે બધું?
ચોખ્ખું પાણી પીવો, લાંબુ જીવન જીવો. લોકોને સંદેશ આપું છું.
અચ્છા, તો આ બોટલમાં તમે પાણી પીતા જાઓ છો અને કહેતા જાઓ છો. બોલો તો ફરીને.
ચોખ્ખું પાણી પીવો, લાંબુ જીવન જીવો.
ચોખ્ખું પાણી પીવો.
અરે વાહ, આ તો કેવો સરસ મજાનો સંદેશ એ સમાજને આપે છે. ચોખ્ખું પાણી પીવાનું વાત કરે છે. જો ગંદુ પાણી પીએ તો કેટલા બધા રોગ થાય. હે, તો આ સ્વચ્છતાનો કેટલો આગ્રહ રાખે, પાણીમાં તો ચોખ્ખું પાણી પીવાનું કહે છે. આ જે કામ જે છે એ ગાંડા જેવું, પણ સમાજને ફાયદાકારક તો છે. હે, તો ભાઈ એક કામ કરશો તમે?
બોલો બોલો.
તમે રાજાના દરબારમાં આવતીકાલે આવશો?
નહીં હો.
અરે પણ તો રાજા તમને ખુશ કરી દેશે. હા, તમને સરસ ઇનામ આપશે.
હા, તો સારું.
તો હા, તો તમારે છે ને કાલે સવારે રાજાના દરબારમાં હાજર થવાનું છે, બરાબર? અને આ લઈને આવજો પાછા, બરાબર? લોટો નહીં. હા.
સમાજને ઉજાળો, દીકરીને ભણાવો, સમાજને ઉજાળો.
નહીં નહીં.
દીકરીને ભણાવો, સમાજને ઉજાળો. દીકરીને ભણાવો, સમાજને ઉજાળો.
એ બેન, આ શું કયો છો? દીકરીને ભણાવો અને શાકને વઘારો. તો સમાજને ઉજાળો.
સમાજને ઉજાળો.
અરે વાહ, તો કેવો સરસ મજાનો સંદેશ થયો. ઘડીક તો મને એમ થયું આ હું શાક સુધારવાની વઘાર. હે એ બેન, તમે આવું શું કામ કહો છો?
અરે દીકરી ભણે તો બે કુળ તારે.
અને દીકરો
એક
એ વાત એ સાચી હો. બે કુળને તારે, એટલે એક તો જ્યાં જન્મ થયો છે માતા પિતાનું કુળ અને જ્યાં સાસરે જાય બીજું કુળ, બે કુળ ક્યાં ને ભાઈ? તો બે કુળને તારે. આ કેવી સરસ મજાની આ બેન, આ ગાંડી, આપણે તો ખોટું સમજવું. હે હે બેન, એક કામ કરશો?
બોલો બોલો.
તમે રાજાના દરબારમાં આવશો કાલે?
ના રે,
અરે રાજા આમ જો તમે દીકરી જો તમે, અને તમે દીકરીનું કેટલું સરસ કામ કરો છો, દીકરીને ભણાઈ વાત કરો છો, તમે ઇનામ આપશે.
હમણાં તમે કહો છો તમે ગાંડા છો અને હવે કે રાજાના દરબારમાં.
એ આમાં એવું હોય છે, જે ગાંડા સમાજ જે ગણતા હોય ને એ જ ડાયા હોય.
આ લે,
તો તમારે કાલે સવારે રાજાના દરબારમાં હાજર થવાનું છે.
કેટલા વાગે?
બસ સવારે આપણે કેટલા વાગે તમે નીકળી પડો છો?
હું તો 8 વાગે ઉઠી.
બસ 8 વાગે જ, 8 વાગે જ રાજા જાગે.
તમે રાજા જાગી જાય? રાજા જાગી જાય?
8 વાગે તમે આવજો રાજાના દરબારમાં.
પણ મને સજા આપી તો?
સજા આપશે જ નહીં તમને.
આપી તો?
ખુશ થઈ જાય કે વાહ ભાઈ વાહ, ઘણા કામ કરી નાખ્યા. તો હજી
ગામને સાજરો ઘરમાં ગામને.
ઓ મિસ્ટર ટોયલેટ, આ શું કરો છો?
ગામની આબરૂ ઘરમાં
આ જરૂર, પણ ક્યાં? જાજરૂમાં એમ કે છે, ખુલ્લામાં નહીં ને?
નહીં, ખુલ્લામાં શૌચ મુક્ત ભારત.
બરાબર છે. ભલે આ ભાઈનું કામ તમને એ બોલે ને ત્યાં આપણને ગંદુ લાગે, પણ કામ બહુ સારું કરે છે કે નહીં એવું? શું બોલે છે? બોલો તો ફરી.
આબરૂ ઘરમાં.
હે ભાઈ, એક કામ કરશો તમે, તમારે કાલે સવારે રાજાના મહેલમાં આવવાનું છે.
બોલો બોલો. નહીં હો, મને બીક લાગે.
અરે પણ આમ જો સાંભળો, તમે તમારું કામ જો ને રાજા ખુશ થઈ જશે.
પણ રાજાએ માર્યા હોય તો?
રાજા મારે જ નહીં હો, રાજા થોડા મારે આપણે, રાજા તો આપણને ઇનામ આપવા માટે બેઠા હોય.
તો તમે આડો ઊભા રહેશો ને? તમે આડો ઊભા રહેશો?
અરે આડા એકદમ ઉભા રહીશ તારે દાદરું બની આવશો ને તમે?
હા, તો
ફરી ફરી જાઓ એક વાત. શું તમે કહેતા? ગામની,
ગામની આબરૂ ઘરમાં.
બોલો, ગામની આબરૂ. તો તમે કાલે સવારે આપણે મળીએ 8 વાગે.
કેટલા વાગે? ઓ.
ગાંડા. તો 1 2 3 4 5 6 ને 7, બરાબર. હવે જો
પાન બીડીને માવો એસે મોતનો કૂવો. પાન બીડીને માવો એસે મોતનો કૂવો. પાન બીડી એસે મોતનો કૂવો. પાન બીડી એસે મોતનો કૂવો.
એ ભાઈ, આ જાહેરમાં પાન ક્યાં વેચો છો?
નહીં હો, પાન બીડીને માવો એસે મોતનો કૂવો.
મને એમ થયું તો આ તો પાન વેચવા વાળો લાગે છે. ત્યાં તો એ શું કહે છે, જો ફરી સાંભળો તમે, પાન બીડી ને માવો એ છે મોતનો.
નહીં નહીં, બીડીને માવો એસે મોતનો કૂવો.
કેટલું સરસ. જો આ બધા યુવાનો કેટલા વ્યસન અત્યારે વ્યસન કરતા હોય અને એને એક શિખામણ આપે છે કે આ બધી વસ્તુ એ છે તો મોતના કુવા તરફ લઈ જાય છે. આ કામ સારું ગણાય કે ન ગણાય? ભાઈઓ આ બાજુ તો આને આપણે ગાંડો સમજાય?
તો ભાઈ એક કામ કરશો તમે, આવતીકાલે સવારે 8 વાગે રાજાના દરબારમાં આવશો તમે, અને ત્યાં જઈને એમ કહેવું છે કે પાન બીડીને માવો એ છે મોતનો.
નહીં નહીં, હું નહીં આવું.
કેમ?
રાજા ખાતા હોય તો મને મારે,
અરે રાજા તો બહુ આમ કે છે કે આવા વ્યસન તો કરાય જ નહીં. એટલે તમે જે તમે કામ કરો છો ને એને તમને પ્રશંસા કરશે અને તમને સરસ મજાના જે છે ને આમ ઇનામ આપશે તમને.
મને બીક લાગે, હું ન આવું. શું વાત કરો છો?
હવે હા, તો આપણા રાજા ખૂબ દયાળુ છે.
હાલો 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 હાલો.
તમે રાજા વિશે ખોટી છાપ ધરાવો છો. હા, આ બાજુ આવો આપણે તારે. હા, તો હવે મને લાગે ઘણા થઈ ગયા. હવે જો એક જ છેલ્લો આપણે લઈ લઈએ હો, પછી સાંજ પડી જાય, પછી રાજા ખીજાય, એટલે એકાદો જો આપણે ગોતી તો મળી જાય ને તો આપણે પછી એવા ગાંડા ગોતવા.
આ બિરબલ તો હજી આવ્યા નહીં, એને કાંઈ કામ હોપીએ ને.
ઘરનું પાણી ઘરમાં, ગામનું પાણી ગામમાં. ઘરનું પાણી ઘરમાં, ગામનું પાણી ગામમાં.
એ ભાઈ, આ તમે શું કહો છો? ઘરનું પાણી ઘરમાં? પાણી થોડું ઘરે રખાય આપણે.
રાખવું પડશે, અત્યારે પીવા લાયક પાણી મળતું નથી.
હા, અને ગામનું પાણી ગામમાં એટલે?
ચેક ડેમો બાંધો, તળાવ ઊંડા ઉતારો.
અરે રે, જુઓ તમે, આપણે ઘડીક એમ થાય કે આ ગામનું પાણી ગામમાં અને ઘરનું પાણી ઘરમાં, તો એના તમે જુઓ એની પાછળ એ શું કહેવા માંગે છે.
જો તમે અમારા ગામમાં 3,80,000 લીટરનો ટાંકો આપણે બધા બેઠા ત્યાં અહીંયા છે.
તો એક કામ, તમે આવું આ વાત અમારા રાજાને કહેશો,
રાજાને કહેશું, જરૂર કહેશું.
બરાબર? તો કાલે સવારે તમે 8 વાગે આવી જજો. પણ કાંઈ નહીં, તમને છે રાજા ખુશ થઈ જશે, ઇનામ આપશે તમને, બરાબર?
પણ મારા ઘરના બહુ ખાતા છે, ઘરના.
તારા ઘરના અહીંયા લેતા આવજો, એ ખુશ થઈ જાય. હા, બધાને એવું જ હોય, અમે કહેતા નથી એટલે. હા, આ બધાને આવું જ હોય. આ તમે ઘરે પૂછીને, અમે કહેતા નથી અહીંયા કે અમે ઘરે પૂછીને આવ્યા છીએ અહીંયા.
હા, તો રાજા પાસે એને પણ લેતો, બરોબર? રાજા સજા કરે.
તો આવી જાઓ તમે, આપણે 8 વાગે આપણે મળશું, બરાબર?
ચોક્કસ.
હું ઘરે પૂછીને આવું, તમે પૂછતા આવજો.
આ બિરબલને કામ હોપીએ તો બિરબલ બહુ ચોકસાઈ વાળા હો, બધું ગોતે પાર કરે. ગામના ખૂણે ખૂણેથી એને એવા માણસો ગોત્યા છે જે સારું કામ કરે, પણ લોકો છે ને સારું કામ કરે એને ગાંડા કે. બિરબલ કોને ગોતી આવ્યા? હાલો જોઈએ તો ખરા.
રાજાની જય હો.
અરે બિરબલ આવો આવો, ઘણી ખમ્મા બિરબલને ઘણી ખમ્મા.
થોડુંક વાર લાગી છે, પણ મેં ખૂબ ગાંડા તમે જે કહ્યા ને એ પ્રમાણે ગોત્યા હો.
ગોતો, લાવો લાવો, એને હાજર કરો બિરબલ.
જે સમાજમાં સારું કામ કરતા હોય પણ સમાજ એને ગાંડો કહેતા હોય.
એને આપણા રાજ્યમાં જમાડ્યા,
હા, ખૂબ જમાડ્યા, વ્યવસ્થિત જમાડ્યા. આવું કંઈક તો જોઈએ કે ગાંડો શું મોહનથાળ પીવડાવ્યો,
મોહનથાળ ખવડાવ્યો, છાશ પીવડાવી.
છાશ પીવડાવી, મોહનથાળ ખવડાવ્યો, ચા પાણી.
હા, લાવો લાવો.
આ જો પેલો ગાંડો છે, આ જો શું કહે છે?
પાણી બચાવો તમને પાણી, પાણી બચાવો તમને.
પાણી બચાવશે.
અરે બિરબલ, આને તમે ગાંડા કયો છો?
પણ આ ગાંડા જેવું જ કામ છે, એને તો આપણે કીધું.
તમે ભાઈ ખોટું નહીં લગાડતા. બિરબલ આ તો આપણા સમાજ માટે, આપણા નગર માટે સૌથી સારું કામ કરે છે. તમને ખબર છે, હમણાં એક એવું છાપાની અંદર આવ્યું હતું કે ભવિષ્યમાં જે બધા યુદ્ધ થશે ને એ પાણી માટે થશે. તો આ ભાઈ અત્યારથી આપણા નગરમાં પાણી બચાવે છે, એને પાણી પુરવઠા ખાતું સોંપી દ્યો
વાહ ભાઈ વાહ, પાણી પુરવઠા ખાતું.
અને એને સપ્તર્ષિમાં એક મકાન આપી દ્યો.
પેલું મકાન
રાજા, પેલા મને એ જ આપ્યું તો હવે કંઈક જુદું બદલાવો.
પાતુભાઈને કયો, પાતુભાઈને કયો, એમાં બધી સગવડ કરી દે. ઓલા નવા ગાદલા આવ્યા છે મૂકી દે.
ઈ મહિલા કાઢીને તમને સ્લેબ ભરી દેશું.
હા, તમને કાંઈ પણ તકલીફ પડે તો બિરબલને કહેવાનું, આપણા ગામમાં હવે પાણીની બરાબર બચત કરવા માટેની તમારે જાગૃતિ અભિયાન ચલાવવાનું.
પાકું પાકું.
ચાલો એક જ બોલતો ફરીને, પાણી બચાવો, પાણી બચાવશે.
પાણી બચાવો તમને પાણી.
આ એક ગાંડો એને તેમ રાજાએ કીધું હતું કે આ તો પાણી પીને બીજાને શું થાય?
આ બિરબલના કામ મારે હળવા કરવાના, જેથી કરીને બુદ્ધિથી નગરમાં બીજા કામ કરી શકે.
વૃક્ષો વાવો વરસાદ લાવો, વૃક્ષો વાવો વરસાદ લાવો, વૃક્ષો વાવો વરસાદ.
જો રાજાજી, આ બે ના એવું જ કહેશે, વૃક્ષો વાવો વરસાદ લાવો.
અરે
આ ગાંડા છે.
આ તો રણછોડભાઈ છે. અરે રણછોડભાઈ, તમે આ સરસ મજાનું અભિયાન કરો.
છો. તમને ખબર છે, એક વૃક્ષ એના આયુષ્ય દરમિયાન લાખો રૂપિયાની મદદ માનવ જાતને કરે છે હો. તો આજે દિવસે દિવસે વૃક્ષ દેવતા નમો નમઃ. તો આ તો સરસ કામ કરે છે, એને આપણું જંગલ ખાતું સોંપી દો, જંગલ સંરક્ષણનું કામ સોંપો.
વાહ ભાઈ વાહ, તમને બંનેને જંગલ ખાતું તમને સોંપવામાં આવશે. સરસ મજાનો જંગલમાં વધુ વૃક્ષો વાવો. રણછોડભાઈ, ઘાસના છોડ છે એની બદલે વૃક્ષ લેતા આવશો. હવે વૃક્ષો વાવો, વૃક્ષો વાવો, વૃક્ષો. હવે પછીના જે ગાંડા છે એને આપણે બોલાવી, એ પણ સારું
હા, લાવો લાવો.
સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છતા ત્યાં
આ તો તમે બહુ સરસ ગોત્યા બિરબલ, તમને કેટલી તકલીફ પડી હશે.
ઓ બહુ વાત પૂછો.
પ્રભુતા, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છતા.
અરે બિરબલ, આ તો એક એકથી ચડિયાતું કામ કરનારા જે હીરા અને માણેક જેવા લોકોને તમે શોધીને લાવ્યા, તમને મારે મોટું ઇનામ આપવું પડશે.
હા, એટલે જ ને.
તમને ખબર છે?
આ જો કેવું, આ જો શ્રાવણ વગર શું કે એને?
એ તમે કોઈ દી સફાઈ ન કરી હોય ને એટલે ન જોયું હોય.
અને સાંભળો, 80% રોગો છે ને એ આ સફાઈના અભાવ.